નમસ્કાર દર્શક મિત્રો, હું છું લોકગાયક બિપિન સઠિયા. જણાવતા આનંદ થાય છે કે મારા પરમ મિત્ર મનીષભાઈ ભાણો સિહોર, એમની દીકરી બાનો આજે જન્મદિવસ હોય. દીકરી બા કિંજલને ખૂબ ખૂબ વધાઈ, શુભકામના જન્મદિવસની. ભગવાન, માતાજી, સંતો ખૂબ નિરોગી રાખે એ સાથે ખૂબ વધાઈ. જય શ્રી રામ, જય માતાજી, બાપા સીતારામ.
હું છું લોકગાયક કાળુભાઈ ચૌહાણ ચોગટ. હર્ષની લાગણી સાથે જણાવવાનું કે મારા પરમ મિત્ર એવા ભાઈ મનીષભાઈ મકવાણા, એમની દીકરી બેન કિંજલનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે મને કેમ હરખ ન હોય. કિંજલ બેન જન્મ દિવસની આપું શુભ કામના રે, કિંજલ બેન જન્મ દિવસની આપું શુભ કામના રે, તને આયુષ્ય મળે હજારો સાલની રે, તને આયુષ્ય મળે હજારો સાલની રે. રહેશે ભગવતીનો સાથ, સદાય રહેશે માથે હાથ, રહેશે ભગવતીનો સાથ, સદાય રહેશે માથે હાથ, તારા રખવાળા કરશે રે ચામુંડ માવડી રે, તારા રખવાળા કરશે રે ચામુંડ માવડી રે. કિંજલ બેન જન્મ દિવસની આપું શુભ કામના રે. બેન કિંજલ, તારા જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ વધાઈ, વધાઈ અને વધાઈ.
માતાજી, જય સોમનાથ મિત્રો, હું છું લોકગાયક ચિરાગ ગોહિલ. અને વાત જણાવતા આનંદ થાય કે મારા ખાસ મિત્ર એવા મનીષભાઈ અને એમની લાડકવાઈ દીકરી એટલે કે કિંજલબેનનો જ્યારે આજે જન્મદિવસ છે ત્યારે માતાજીને એવી પ્રાર્થના કે એને હરમેશ ખુશ રાખે, દીર્ઘાયુષ્ય આપે અને જીવનમાં ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરે. પણ ત્યારે એક ગીત ગાવાનું મન થાય. હે મોગલ હુકમની હકદાર માતું, કોરટને કીર્તાર, સમરથ તું સરકાર યમાળું, માતું માને બાપ. જય માતાજી, જય સોમનાથ. ફરી વખત કિંજલબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય માતાજી.
મારા નાના ભાઈ સમાન મનીષભાઈની નાની દીકરી કિંજલનો આજે જન્મદિવસ હોય તો જન્મદિવસની ઢેર સારી શુભકામનાઓ. મા ભગવતી કુળદેવી એમને સદાય સુખી રાખે, એમની બધી મનોકામના પૂર્ણ કરે.
જય માતાજી મિત્રો, હું છું ગોપાલ મેર, યુટ્યુબ કલાકાર, અને આજે એવા અમારા ખાસ મિત્ર મનીષભાઈ મકવાણા, એક એવા મર્દ મિત્ર કે મર્દ શીશ કો નવે મરે મર્દ જાત બોલી પહેચાને, મર્દ ખિલાએ ખાર મર ચિંતા નહીં માને, ગહેરે સાકર મર્દ કો મર્દ હી કામ આવે, એવા મર્દ મિત્ર એટલે મનીષભાઈ મકવાણા અને એમની દીકરી કિંજલબેન, એમનો આજે જન્મદિવસ છે.
જય.
તો બેન, જન્મદિવસની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. ખૂબ ખૂબ આપ આગળ પ્રગતિ કરો એવા પાલીતાણાથી અમારા મેર પરિવાર વતી તમને આશીર્વાદ છે.
મનીષભાઈ મકવાણાની લાડકવાઈ દીકરી કિંજલનો બર્થડે હોય અને એમાંય જો મનીષભાઈ વિશ કરાવતા હોય તો દિલથી હેપી બર્થડે કિંજલ બેટા, તને લાઈફ ટાઈમ ખુશ રહે, ઓલવેઝ બી સ્માઇલ, તારા હરેક સપનામાં મેલડી પૂરા કરે એવી મારી દિલથી દુઆ છે. હેપી બર્થડે બેટા.
સિંગર સંજયભાઈ રાવલ, મનીષભાઈ મકવાણા અને દીકરીનો જન્મદિવસ હોય, મારે બર્થડે વિશ કર્યો ત્યારે હમ દીકરી મારી લાડકવારી હો, દીકરી મારી લાડકવારી હો, દીકરી મારી લાડકવારી, લક્ષ્મીનો અવતાર, લક્ષ્મીનો અવતાર, કિંજલ મારી લાડકવારી હો, કિંજલ મારી લાડકવારી હો, દીકરી મારી લાડકવારી, લક્ષ્મીનો અવતાર, લક્ષ્મીનો અવતાર. કિંજલબેન, જીવો હજારો સાલ. જય માતાજી, હેપી બર્થડે, જીવો હજારો સાલ.
જય માતાજી મિત્રો, હું છું આપનો શૈલેષ સમોડા અને આજે મારા ખાસ મિત્ર એવા હાવજભાઈ જેવા મનીષભાઈ મકવાણા, એમની લાડકી દીકરી કિંજલબાનો જન્મદિવસ હોય અને મારે શૈલેષ સમોડાને બર્થડે વિશ કરતા ગાઉં ત્યારે કેવું, હમ લાખો જગતના લાડ લડાવ્યા, મીઠા અમૃત ધાવણ ધવડાયા, જોજો ના થાય બેની એનું અપમાન, બેની મા બાપ છે ધરતીના મોટા ભગવાન, ઓ બેની મા બાપ છે ધરતીના મોટા ભગવાન, ઓ ધરતી પર બેઠા આ છે ભગવાન, બેની મા બાપ છે ધરતીના મોટા ભગવાન, ઓ બેની મા બાપ છે ધરતીના મોટા ભગવાન. તો હેપી બર્થડે કિંજલ બાપ, જીવો.